આ માનો કે એ પ્રશ્ન એવો કરે છે કે હાલો રાગ દેખાણો તો ત્યાં ભાનનું તત્વ તો છે ને, એટલે આપણે ના નથી પાડતા, પણ આપણે એને બીજી સાઈડ બતાવી છે. તમે હવે એ સાઈડે તમને શું કર્યું? તમને પ્રભાવ એવો બતાવ્યો કે તમારી અંદર ભાનનું તત્વ છે ને, તમને સંતુષ્ટિ મળી, તમને આનંદ મળ્યો. હવે તમે જે બાકી છે એને તમે શું કરશો? તમે માનો કે આ પોઝિટિવ વસ્તુ તમે લઈ લીધી કે હાલો મને ભાનનું તત્વ તો થોડુંક છે ને, હવે આ ભાનનું તત્વ છે એનું ના નથી પાડતા આપણે, ભાનનું તત્વ નથી એમ ના તો હા
છે એમ નથી, એ એમ ખ્યાલ જ નથી આવતો. આપણે આ બધું જ દેખાય ખાલી.
હા
જેને આપણે પ્રેમ કરવો છે એ
હા પણ એટલે બેક જવા ને, એટલે તમને શું કહું છું, ભાનના તત્વને તમારે અડવું છે ને, તો હવે ખાલી રાગ દેખાણો ને, રાગના મૂળિયા લગીને પાછળ પાછળ જતા જાઓ. ભાનને અડવું છે ને, ભાનને ડાયરેક્ટ, ભાન એવી વસ્તુ છે કે હાવ નિરાકાર તત્વ છે. હવે નિરાકારને આપણે અત્યારે આકૃતિ દ્વારા, નેચર દ્વારા, પ્રકૃતિ દ્વારા ધીરે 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 બેક જાતા જાતા સાકારમાંથી નિરાકારમાં આપણે પ્રવેશ કરી શકશું. પણ પણ અત્યારે જે સાકાર દેખાય છે ને, જે સાકાર દેખાણો, રાગ છે એ સાકાર છે. હવે સાકાર જે દેખાણું એને હવે પાછું બેક જાઓ કે હવે આ રાગ છે એ શું છે, જાતો તો નથી, તો રાગની બેક જાઓ. બેક જવાનો અર્થ શું થાય કે રાગ આવે છે એના દ્વારા આપણને એક ઇફેક્ટ પેદા થાય છે. રાગ ખરાબ છે, મારી એ સાધના હજી અધૂરી છે, મારું આમ છે તેમ છે, આ તમે આ બધી વસ્તુ કરતા હો તો એની અંદર તમારું સેપરેશન ક્યાં છે? તો તમે ખાલી એટલું સમજો કે આ જગ્યાએ સેપરેશન કરવાનું છે, સમજ છે જરૂર છે, અહીં સેપરેટ થવાનું છે. અને આની ઇફેક્ટો, આ જે ઇફેક્ટો દ્રશ્ય પોતાની રીતે ઇફેક્ટો પેદા કરે છે. દ્રશ્ય જે આપણને લાખો વર્ષથી સાંભળવામાં આવ્યા છે, રાગ ખરાબ, દ્વેષ ખરાબ, લોભ ખરાબ, ઘૃણા ખરાબ, ભય ખરાબ, આ જે બધી એ આપણને હિપ્નોટાઇઝ કરે છે. અને આપણે એના હિપ્નોટિઝમમાંથી છૂટવા માટે આધ્યાત્મની યાત્રા છે. તો આપણે આપણી જાતને પ્રશ્ન નથી પૂછતા કે આ હિપ્નોટાઇઝ કેમ કરે છે મને? માનો કે રાગ આવ્યો તો હું કેમ લાચાર જેવો કેમ બની ગયો કે મારી અંદર હજી રાગ છે? એટલે મારે તો આટલું જ કામ કરવાનું છે અને સેપરેટ સેપરેટ. જો રાગ દેખાણું એક વસ્તુ હતી, એના પછી રાગ વિશેનો અભિપ્રાય દેખાણો કે આ રાગ આવ્યો, હજી મારી સાધના ક્યાં છે? હવે આ સાધના ક્યાં છે એવો વિચાર જે આવે છે ને, સેપરેશન કરો. જે સેપરેશન આપણે કરવાનું આ જગ્યાએ સેપરેશન, એટલે આ જગ્યાએ સેપરેશન થઈ ગયું, કઈ જગ્યાએ સેપરેશન નથી થયું? તો જે જગ્યાએ જે વિચારો આપણી અંદર પ્રગટ થશે અને આપણને નિરાશા, હતાશા, આશા જે આપશે એનાથી જુદા પડવા. સમજે છે? એટલે માનો કે તમે પહોંચી શકો એવી રીતે જ આપણે વાત કરી છે. અત્યારે જે આપણે વાત કરી છે તમે પહોંચી શકો, પણ તમારા આમ બેક જવાનું. રાગને જોઈ શક્યા, રાગ વિશેના અભિપ્રાયને ન જોઈ શક્યા. રાગ તમને જે પ્રભાવ મારે છે દુઃખનો સુખનો જે પ્રભાવ કરતા હોય એ સુખના પ્રભાવ, એ વિચાર જે આવ્યો એ વિચારથી અલગ પડવાની જરૂર. એટલે સ્ટેપ તો પેલું સાચું છે, પણ પેલા સ્ટેપને અલ્ટિમેટ માને છે, સમજે છે?